ઓમ શ્રી પરમાત્મને નમઃ. ભગવાનના અલૌકિક વિરાટ સ્વરૂપને જોયા પછી અર્જુનની કેવી સ્થિતિ થઈ એનું વર્ણન સંજય આજના શ્લોકમાં કરે છે. સંજય ઉવાચ તતસ્સ વિસ્મયાવિષ્ટો હૃષ્ટરોમા ધનંજયઃ પ્રણમ્ય શિરસા દેવં કૃતાંજલિરભાષત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. તતઃ એટલે ભગવાનના વિશ્વરૂપને જોઈને, સહ એટલે તે, વિસ્મયાવિષ્ટઃ એટલે આશ્ચર્યમાં ડૂબેલા, હૃષ્ટ રોમાહ એટલે આશ્ચર્યને લીધે તેમનું શરીર રોમાંચિત થઈ ગયું, કૃતાંજલિઃ એટલે હાથ જોડીને, દેવમ એટલે વિશ્વરૂપને, શિરસા મસ્તકથી, પ્રણમ્ય એટલે પ્રણામ કરીને, અભાષત એટલે સ્તુતિ કરવા લાગ્યા. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષ પુલકિત થયેલા ધનંજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. તતસ્સ વિસ્મયાવિષ્ટો હૃષ્ટ રોમા ધનંજય. અર્જુને ભગવાનના રૂપના વિષયમાં જેવી કલ્પના પણ નથી કરી તેવું રૂપ જોઈને એમને ખૂબ જ આશ્ચર્ય થયું. ભગવાને મારા પર કૃપા કરીને વિલક્ષણ આધ્યાત્મિક વાતો પોતાના તરફથી કહી અને હવે કૃપા કરીને મને પોતાનું વિલક્ષણ રૂપ દેખાડી રહ્યા છે. અહીં વિલક્ષણ શબ્દ આવે તો વિલક્ષણનો અર્થ એ થાય છે કે અદ્ભુત, ચમત્કારિક, નવાઈ લાગે તેવું, એવું કોઈ દિવસ જોયું ના હોય એવું રૂપ વિલક્ષણ રૂપ એટલે વિચિત્ર, અસામાન્ય, વિશિષ્ટ એને કહેવાય વિલક્ષણ રૂપ જોવાનું. આમ વિચારીને અર્જુન પ્રસન્નતાને કારણે રોમાંચિત થઈ રહ્યા છે. પ્રણમ્ય શિરસા દેવં કૃતાંજલિરભાષત. ભગવાનના આ વિલક્ષણ કૃપાને જોઈને અર્જુનનો એવો ભાવ ઉમટ્યો કે હું આના બદલામાં કઈ કૃતજ્ઞતા પ્રગટ કરું, એમનો thank you કેવી રીતે કરી શકું? મારી પાસે એવું કોઈ વસ્તુ નથી કે જે હું ભગવાનને અર્પણ કરી શકું. હું તો કેવળ મસ્તકથી પ્રણામ જ કરી શકું છું, એટલે કે પોતાની જાતને જ અર્પિત કરી શકું છું. આનાથી અર્જુન હાથ જોડીને અને મસ્તક નમાવીને પ્રણામ કરતા વિશ્વરૂપ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્ સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી આવનારા દરરોજના એક એક શ્લોક તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.